અમે આજે ન્યાય માટે જ ભેગા થયા છે. ત્યારે જો બનાવ બન્યો એમને 6 મહિના થશે, ત્યાર સુધી કોઈ સરકારે એક્શન લીધી નથી, કશું નહીં. એ સરકાર એક્શન લેતા તો અમે આજે ભેગા થવા નહીં પડતા. અમે ન્યાય માટે આવું ભીખ માંગવા નહીં પડતી આવા સરકાર પાસે. એ સરકારને હજુ જે ગુનેગાર છે, સ્કૂલવાળા, કોર્પોરેશનવાળા, એના પર કશું એક્શન લીધી નહીં, એમના પર કશું જ નહીં કરે.
એવું કે અમે મુજરીમ છે, અમે 6 મહિનાથી ધક્કા ખાઈએ છીએ.
જેવા અમે અમારી છોકરીની હત્યા કરી છે, હવે અમે ભીખ માંગે છે એમના પાસે. એમના લીધે અમારી છોકરીઓની હત્યા થઈ છે, તો પણ અમે ભીખ માંગે છે કે અમને ન્યાય આલો, અમને ન્યાય આલો. આવા ભ્રષ્ટાચારી અને આવા સરકાર છે કે એમના પાસે અમે ન્યાયની આશા કરે છે. 6 મહિના સુધી તે એમ લોકોની આંખો નહીં ખુલતા, આંખો પર પટ્ટી બાંધીને બેસ્યા છે. નાના નાના ફૂલકાઓને હસી ખુશી લઈ ગયા અને 7 વાગે એમની ડેડ બોડી અમારા પાસે આપે, તો પણ એ લોકો આવા સરકાર પર, આવા કોર્પોરેશન પર કોઈ એક્શન લેતા નથી, તો એ સરકાર ભ્રષ્ટાચારી જ છે. મારો એટલો જ માંગણો છે કે તમે ઈમાનદાર બનો, મતલબી નહીં બનતા. તમારામાં માનસિયત હોય તો સ્કૂલવાળા અને કોર્પોરેશનવાળા પર એક્શન લો, તો જ અમારા છોકરાઓના આત્માને શાંતિ મળશે, નહીં તો શાંતિ નહીં મળે એમને.
અને સ્કૂલ પર બી લો.